નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 8/8/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અતુલભાઈ પલસાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે અતુલભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
મારું નામ અતુલભાઈ રવજીભાઈ પલસાણા, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
તમારો એક મોબાઈલ નંબર આપી દો.
96382 95941.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અતુલભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
4 વીઘામાં.
4 વીઘામાં. પછી 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
પાટલાનું અંતર છે 14 ફૂટનું અને છોડનું અંતર છે 5 ફૂટનું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, 5 બાય 14નું જે છે અંતર જાળવેલું છે. હવે આની અંદર તમે પાયાના ખાતરમાં શું નાખેલું છે?
24 24 અને સુપર
અને પોટાશ.
અને પોટાશ.
ખેડૂત મિત્રો, 24 24 પોટાશ જે છે એ પાયાના ખાતરમાં નાખેલું છે. હવે તમે આની અંદર આપણે આજે આ કેટલા મહિનાનો સરગવો થવા આવ્યો છે આપણે?
4 મહિનાનો.
બરાબર છે. આની અંદર આપણે કેટલા કટિંગ આપેલા છે?
4 કટિંગ.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે સરગવામાં 4 કટિંગ આપેલા છે અને જે છે યોગ્ય આપણે જે સરગવાની જે પદ્ધતિ છે એ પ્રમાણે જે છે યોગ્ય કટિંગ આપેલા છે એની અંદર. તો બીજો ખાસ કે આપણે જે P1 તમે વાપર્યો એ પહેલાં આ સરગવાની અંદર શું તકલીફ હતી આપણે?
P-વન વાપર્યા પહેલાં સેજ ઝાંખે હતી હરગવામાં, અને આ P-વન વાપર્યા પકડે લાઇટમાં છે ફૂલ.
બરાબર છે.
હા,
આની અંદર આપણે કેટલી વખત P1 આવી ગયું છે?
3 દાણ.
બરાબર છે. કેટલા ml નાખ્યું હતું આપણે?
50 50 ml.
બરાબર છે. ખેડૂત મિત્રો, 3 વખત છે 50 ml નાખીને સ્પ્રે કરેલો છે. ભેગી કઈ દવા વાપરી હતી આપણે?
5 પ્લસ P-1 ને 5 પ્લસ બે હારે.
બરાબર, 5 પ્લસ ને P1.
હા, બે 50 50.
બરાબર છે. ખેડૂત મિત્રો, 5 પ્લસ છે ઈયળનાશક દવા આવે છે. તો હવે તમને P1નું છે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
આનું રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હા, ખાસ કરી
હા, અને ત્યાર પછી લાઇટમાં બહુ સારો, એકદમ લીલો પીવો, એટલે જે પીળા પત્તી એની મટી ગઈ.
હા, એ બધી મટી ગઈ.
હા,
પછી ડાળી તથા પેટા ડાળીની સંખ્યામાં કેવો વધારો થયો છે?
ફૂલ વધારો થયો છે ડાળીમાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે ડાળી તથા પેટા ડાળીની જે છે સંખ્યા જેટલી જે છે એની અંદર આપણે નીકળી છે. આ આપણું P1નું શાનદાર રિઝલ્ટ છે. બીજું અતુલભાઈ, તમારા જે ફિલ્ડમાં હવે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે આપણે?
હા, બહુ સારી ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ.
બરાબર છે. ફ્લાવરિંગ શરૂઆત થઈ ગઈ છે ને? ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આની અંદર જે છે હવે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે એકદમ જે છે તંદુરસ્ત પણ જે છે ફ્લાવરિંગ છે બધું. આ બધું જો ખેડૂત મિત્રો, હવે જે છે 4 મહિના પૂરા થઈ ગયેલા હોવાથી હવે શરૂઆત થઈ ગઈ છે. અને આપણને ખ્યાલ છે કે PKM 1 variety છે ચોથા મહિનાથી છે ફ્લાવરિંગમાં જે છે શરૂઆત થઈ જતી હોય છે.
બીજો ખાસ કે આની અંદર તમે પહેલી વખત આપણે આજે સરગવાનું વાવેતર કર્યું છે ને અતુલભાઈ? પહેલી વખત છે ને આપણે?
આ પહેલી વખત.
બરાબર છે. તો તમે જે છે આખો સરગવો કોની સલાહથી આપણે આ સરગવો બનાવેલો છે?
ભરતભાઈ ખૂંટની સલાહથી સરગવો વાવ્યો આપણે.
બરાબર છે, બરાબર છે.
હા,
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે આ જે છે હવે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ. P1 જે આવી ગયો એટલે ફ્લાવરિંગ પણ જોઈ શકો છો કે એકદમ હેલ્ધી ને તંદુરસ્ત છે. કોઈ જગ્યાએ એની અંદર આપણને રોગ જીવાત દેખાતા નથી. તો આપણે કઈ ફ્લાવરિંગ છે એ શરૂઆત તો થઈ ગઈ, પણ આપણે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આનાથી?
નથી રહેતું.
બરાબર છે.
હા,
100% ખેડૂત મિત્રો કે P1 જે છે આપણે આવી જાય એટલે ફ્લાવરિંગ તો પુષ્કળ લાગશે, પણ ખરવાનું પ્રમાણ પણ ઓછું રહેશે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે હવે ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ એટલે આપણે સરગવામાં એક કીટ તૈયાર કરી છે. એક આ P1 આવશે, એક જયુ કંપનીનો પોટાશ આવે અને ગેટ સેટ જે મધમાખીની દવા આવે. આખી જે છે 1300 રૂપિયાની કીટ આપણે તૈયાર કરેલી છે અને એના પરિણામ છે એ ખૂબ સારા જે છે આપણે ગયા વર્ષે મળેલા છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માંગો, P1 દવા કેવી આવે છે?
બહુ સારી આવે છે પિ-વન દવા, આ સાટા લાયક છે દવા.
હા, બરાબર છે. 100% રિઝલ્ટ ને?
100% રિઝલ્ટ.
બરાબર છે. ખેડૂત મિત્રો, 100% રિઝલ્ટ છે આપણે P1નું મળેલું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, P1 આજે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે સારી આપણે ક્વોલિટીની હોય એટલે જે છે ડુપ્લિકેટ બજારમાં જે છે મળી રહ્યું છે. બીજો અમારી સાથે ભરતભાઈ પણ આવેલા છે. ભરતભાઈ, કેવું લાગે છે આપણને?
હાઈ ક્લાસ હરગવો છે, રિઝલ્ટ બહુ સારું છે.
હા
અને જ્યારે P-વન નહોતી છાંટી ત્યારે પીળાશ માથે હતું અને P-વન છાંટી ત્યાર પછી બહુ બેસ્ટ છે.
હા,
અને હવે ફ્લાવરિંગ લાગ્યું છે અને હવે ફ્લાવરિંગ વધવામાં છે, ઘટવામાં નથી.
બરાબર છે, બરાબર. 100% ખેડૂત મિત્રો, હવે ચોથો મહિના છે આપણે પૂરા થઈ ગયા છે, એટલે હવે જે છે ફ્લાવરિંગનું જે છે શરૂઆત થઈ જતી હોય છે અને હવે આ આપણા સરગવામાં જે છે શરૂઆત થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.